વ્યાપાર, વાણિજ્ય અને બુદ્ધિના કારક બુધ ત્રણ ઓક્ટોબરથી તુલા રાશિમાં કરશે ગોચર. તો જાણો તમારી રાશિ પર કેવી થશે બુધ ગોચરની અસર. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ, વૃષભ, મિથુન તથા કર્ક રાશિના જાતકોની. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, આ વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો. જ્યોતિષને લગતા તમને મૂંઝવતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો, જ્યોતિષનું સમાધાન મેળવી શકો છો. મિત્રો, બુધને ગ્રહોના રાજકુમાર માનવામાં આવે છે. બુધને ધન, વાણી, બુદ્ધિ અને ભાવનાઓના કારક માનવામાં આવે છે અને સાથે સાથે બુધ એ વ્યાપાર અને વાણિજ્યના કારક ગ્રહ છે. ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસથી બુધ તુલા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. આ ગોચર દરેક રાશિને અસર કરશે. ઘણી બધી રાશિના જાતકોના ઘણા ઉતાર ચઢાવ જોવા મળશે, તો ઘણી બધી રાશિ ખૂબ જ ભાગ્યશાળી બનતી જણાશે. તો આવો જાણીએ કે કર્ક રાશિમાં બુધના રાશિ ગોચરથી તમારી રાશિ પર શું અને કેવી થશે અસર. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, એટલે કે મેષ રાશિના જાતકોની. તો બુધ તમારી કુંડળીમાં ત્રીજા અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં ગોચર કરતી વખતે તે તમારા સાતમા ભાવમાં ગોચર કરશે. સાતમા ભાવમાં બુધનું ગોચર સારું પરિણામ આપતું નથી. જો કે બુધ મિત્ર રાશિમાં છે, તેથી કોઈ પણ આ ભાવને નુકસાન પહોંચાડવા માંગશે નહીં, પરંતુ તેમ છતાં આ ગોચરથી સકારાત્મક પરિણામોની અપેક્ષા રાખવી યોગ્ય રહેશે નહીં. સાતમા ભાવમાં બુધનું ગોચર સ્ત્રીઓ સાથે વિવાદનું કારણ બની શકે છે. તેથી જો તમે પુરુષ છો અને પરિણીત છો તો તમારા જીવનસાથી સાથે કોઈ પણ પ્રકારનો વિવાદ કરવાથી બચો. અન્ય સ્ત્રીઓ સાથે દલીલો ન કરો. તુલા રાશિમાં બુધના ગોચર મુજબ જો તમે સ્ત્રી છો તો કોઈ પણ સ્ત્રી સાથે દલીલો ન કરવાનો પ્રયત્ન કરો. જો તમે પરિણીત છો તો તમારા પતિ સાથે દલીલ ન કરો. તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. શક્ય તેટલું મુસાફરી કરવાનું ટાળો. વરિષ્ઠ અને અધિકારીઓ સાથે વધુ સારું સંકલન જાળવવાનો પ્રયત્ન કરો. આમ કરવાથી તમે નકારાત્મક પરિણામોને ટાળી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, એટલે કે વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો, બુધ તમારી કુંડળીમાં બીજા અને પાંચમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં તેના ગોચર દરમિયાન તે તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરશે. છઠ્ઠા ભાવમાં બુધનું ગોચર સારા પરિણામ આપનારું માનવામાં આવે છે અને બુધ ખૂબ જ મિત્ર રાશિમાં રહેશે. તેથી તુલા રાશિમાં બુધનું ગોચર તમને તેના સ્તરે સંપૂર્ણ રીતે સાથ આપવા લાગશે. બુધનું આ ગોચર નાણાકીય લાભ લાવે છે તેવું કહેવાય છે. જો કે બીજા ભાવના સ્વામી હોવાથી તે છઠ્ઠા ભાવમાં આવ્યા છે. આવી સ્થિતિમાં એવા લોકોને નાણાકીય લાભ મળી શકે છે જેઓ ક્યાંકથી લોન લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે અથવા બેંકમાંથી લોન લેવા માંગે છે, તેમને વધુ સારી સફળતા મળી શકે છે.
બુધનું આ ગોચર અન્ય લોકોને આર્થિક રીતે મજબૂત બનાવવામાં મદદરૂપ થઈ શકે છે. તમે તમારા સ્પર્ધકો કરતાં વધુ સારું કામ કરતા જોવા મળશો. આ ગોચર માન સન્માન વધારવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. કલા, સાહિત્ય અથવા લેખન વગેરે સાથે સંકળાયેલા લોકો માટે આ ગોચર ખૂબ સારા પરિણામો આપનારું સાબિત થઈ શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. તો મિથુન રાશિના જાતકો, બુધ ફક્ત તમારી રાશિના સ્વામી જ નથી, પરંતુ ચોથા ભાવના સ્વામી પણ છે અને તુલા રાશિમાં ગોચર કરતી વખતે બુધ તમારા પાંચમા ભાવમાં ગોચર કરશે. પાંચમા ભાવમાં બુધનું ગોચર સારું પરિણામ આપતું નથી, પરંતુ લગ્ન કે રાશિનો સ્વામી પાંચમા ભાવમાં જઈ અને વધુમાં મિત્ર રાશિમાં જઈ કોઈ મોટું નકારાત્મક પરિણામ આપશે નહીં. એટલે કે તાત્કાલિક પરિસ્થિતિઓના આધારે કોઈ નકારાત્મક પરિણામ દેખાતું નથી. જ્યારે નિયમ, ખાસ કરીને ગોચરનો નિયમ, આ ગોચરને સારું માનતો નથી. જો બંને પરિસ્થિતિઓને એકસાથે લેવામાં આવે તો આ ગોચરના સંજોગોનું કાળજીપૂર્વક પાલન કરવામાં આવે તો સંતોષકારક પરિણામોને મેળવી શકાય છે. એટલે કે મન અશાંત રહી શકે છે, પરંતુ તમે તાર્કિક રીતે વિચારીને બેચેનીને દૂર કરી શકશો. બાળકો સાથે કેટલીક બાબતોમાં મતભેદો થઈ શકે છે, પરંતુ તે મતભેદોને કુશળતાપૂર્વક ઉકેલી પણ શકાય છે. આ સમયે બનાવેલી યોજનાઓમાં કેટલીક ખામીઓ આવી શકે છે, તેથી આ સમયે કોઈ નવી યોજના પર કામ ન કરવું વધુ સારું રહેશે. જો આવું કરવું જરૂરી હોય તો કેટલાક અનુભવી લોકોની મદદ લેવી ફાયદાકારક રહેશે. તુલા રાશિમાં બુધનું ગોચર નાણાકીય ચિંતાઓનું કારણ બની શકે છે, પરંતુ બિનજરૂરી ખર્ચ ટાળીને તમે નાણાકીય સમસ્યાઓથી પણ બચી શકશો. એટલે કે કાળજીપૂર્વક જીવીને તમે આ ગોચરની નકારાત્મક પરિણામોને અટકાવી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. તો કર્ક રાશિના જાતકો, બુધ તમારી કુંડળીમાં ત્રીજા અને બારમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં ગોચર કરતી વખતે તે તમારા ચોથા ભાવમાં રહેશે. ચોથા ભાવમાં બુધનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. વધુમાં મિત્ર રાશિમાં હોવાથી બુધ ચોથા ભાવથી સંબંધિત સારા અને અનુકૂળ પરિણામો આપવા લાગશે. તુલા રાશિમાં બુધના ગોચર પારિવારિક જીવન સંબંધિત બાબતોમાં અનુકૂળતા આપી શકે છે. તમારી માતા સાથે સંબંધિત બાબતોમાં પણ તમને સારો સહયોગ મળી શકે છે. બુધનું આ ગોચર મિલકત સંબંધિત બાબતોને સકારાત્મક દિશામાં લઈ જવામાં પણ મદદ કરી શકે છે. પરિવારમાં શાંતિ અને ખુશી રહેશે અને તમે વડીલો સાથે પણ વાતચીત કરી શકશો. એટલે કે સામાન્ય રીતે તમને આ ગોચરથી સકારાત્મક પરિણામો મળતા જોવા મળશે. તો મેષ, વૃષભ, મિથુન તથા કર્ક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ધન, વ્યાપાર, વાણિજ્યના કારક બુધ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસથી શરૂ કરશે તુલા રાશિનું ગોચર અને તમારી રાશિ પર કંઈક આવું કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.